નમસ્કાર દર્શક મિત્રો, શિનોર સમાચારમાં હું મેઘા અગ્રાવત આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપ જોઈ રહ્યા છો શિનોર સમાચાર. ઉત્તરાયણના તહેવારને હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે, ત્યારે શિનોર તાલુકા મથકે અને સાધલી ગામે પતંગ અને દોરા માટેની ઘરાકી નીકળતા પતંગ દોરાના વેપારીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. શિનોર તાલુકા મથકે અને સાધલી ગામે પતંગના વેપારીઓ દ્વારા પતંગ દોરીના સ્ટોલ લગાડવામાં આવ્યા છે, જેમાં વિવિધ પ્રકારની પતંગો આકર્ષણનું કેન્દ્ર બની છે. ત્યારે ઉત્તરાયણના તહેવારને હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે, જેને લઈને આજે પતંગ દોરીની ખરીદી માટે મોટી માત્રામાં ઘરાકી નીકળતા પતંગ દોરીના વેપારીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. રિપોર્ટર સંજય ખત્રી, Shinor Samachar News, Shinor.
છેલ્લા 3 વર્ષથી અમે સાધલીની બજારની અંદર દુકાન કરીએ છીએ. આ વર્ષે અમને થોડું એવું લાગતું હતું કે કદાચ મંદીનો માહોલ રહેશે, એટલે છેલ્લે 13 તારીખ બપોર સુધી અમને એવું લાગતું હતું કે અમારો કદાચ માલ પડી રહેશે, પરંતુ બપોર પછી ઘરાકી ઘણી સારી નીકળી છે. બધા વેપારીઓનો માલ બધો ફટાફટ નીકળવા વળગ્યો છે, એટલે એવું લાગે છે કે રાત્રે 12 વાગતા પહેલાં, એટલે 10 વાગ્યા સુધીની અંદર બધા જ વેપારીઓ પોતાનો માલ વેચીને પૂરું કરી નાખશે એવું અમારી ધારણા છે. મારું નામ રણજીત ઠાકોર મીઠું.